નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજના જીરુના સો સો ટકા સાચા બજાર ભાવ વિશે. તો મિત્રો, વિડીયો અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ જીરુના ભાવ. તો વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ છત્રીસો એકાવનથી સુડતાલીસો એકોતેર રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર ત્રણસો રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ છત્રીસોથી ચુમ્માલીસો પાસઠ રૂપિયા, ધાનેરા માર્કેટ યાર્ડ આડત્રીસોથી બેતાલીસો છોતેર રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ ચાર હજાર પચાસથી પિસ્તાલીસો પંચાણું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ માર્કેટ યાર્ડ સાડત્રીસો પચાસથી બેતાલીસો દસ રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ બેતાલીસો બેથી ચુમ્માલીસો એકસઠ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો ચાર હજારથી ચુમ્માલીસો બાવન રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ સાડત્રીસો પચીસથી પિસ્તાલીસો પંચાણું રૂપિયા, ઊંઝા એકતાલીસોથી ચાર હજાર નવસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાપર માર્કેટ યાર્ડ ચાર હજાર બસોથી ચાર હજાર બસો પંચાવન રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ ત્રણ હજાર પાંચસોથી બેતાલીસો પચીસ રૂપિયા, રાજકોટ ચાર હજારથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ આડત્રીસોથી બેતાલીસો પચાસ રૂપિયા, મોરબી ચાર હજાર પચાસથી તેતાલીસો છપ્પન રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુનું કોઈ પણ માર્કેટ યાર્ડ રહી જતું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.